જંબુસર તાલુકાની ઈગલ ટીમથી લઈને ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યા અને કૃણાલ પંડ્યા જેમની ટીમમાંથી રમતા હતા તે જંબુસરના જુબેર મૌલવી સાથે આજે વિડીયો ટેલિફોનિક વાતચીતમાં હાર્દિક પંડ્યા ભાવુક થયા હતા.
ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યા ભરૂચના એક રહીશ સાથે વિડીયો કોલ પર વાતચીત કરી રહ્યા હોવાનો તેમનો વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં હાર્દિક પટેલ તેમના જૂના દિવસો યાદ કરી રહ્યા છે. તેઓ કહેતા સંભળાય છે કે thank you, તમારા 400 રૂપિયા બહુ કામ આવતા હતા. આ શબ્દ છે ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યાના. વડોદરાના હાર્દિક અને કૃણાલ પંડ્યા આજે વિશ્વના ખ્યાતનામ ખેલાડીઓ બની ચૂક્યા છે, પણ તેઓ પહેલા Bharuch સહિત જિલ્લામાં સ્થાનિક સ્તરે ક્રિકેટ રમવા માટે આવતા હતા. કહેવાય છે કે દરેક ખેલાડીઓને મંચ સ્થાનિક સ્તરેથી ક્રિકેટ રમ્યા બાદ જ મળતો હોય છે. તે જ પ્રકારે જંબુસરની ઈગલ ટીમમાંથી બંને ભાઈઓ 2009થી 2011 સુધી ક્રિકેટ રમ્યા હતા. ઈગલ ટીમના સ્થાપક અને જંબુસરના રહેવાસી ઝુબેર મૌલવીએ ગુરુવારના રોજ હાર્દિક પંડ્યા સાથે કરેલા વાતચીતની વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા પર ફરતી થઈ છે. પંડ્યા બંધુઓ સાથે સંસ્મરણો વાગોળતા હાર્દિક પંડ્યા ભાવુક થઈ ગયા હતા. ઝુબેર મૌલવીએ જણાવ્યું હતું કે હાર્દિક અને કૃણાલ બંને તેમની ટીમમાંથી વર્ષ 2009, 10 અને 11 સુધી રમતા હતા. તેઓ વડોદરાથી ટ્રેનમાં પાલેજ સુધી આવતા હતા. પાલેજ સ્ટેશન પરથી તેમને લઈને ઈખર, ટંકારિયા કે વલણ જ્યાં મેચ હોય ત્યાં રમવા માટે જતા હતા. બંને ભાઈઓ ખૂબ પ્રતિભાશાળી હતા. તેઓ મેચ રમવા માટે કોઈ પૈસા લેતા ન હતા, પણ તેમને ભાડા અને જમવા માટે 400 રૂપિયા અપાતા હતા. જો કે હાર્દિક પંડ્યા આજે ભારતીય ક્રિકેટ ટીમના સદસ્ય છે, ત્યારે આટલા ઊંચા સ્ટેજ પર પહોંચવા છતાં વિડીયો કોલ પર હાર્દિક પંડ્યા જે સહજતાથી વાત કરી રહ્યા છે તે સહજતા જોઈ સોશિયલ મીડિયામાં યુઝર્સ તેમને આ સહજતાને બિરદાવી રહ્યા છે. 2009થી કૃણાલ અને હાર્દિક પંડ્યા જંબુસરના રહીશ ઝુબેર મૌલવીના સંપર્કમાં હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે બંને ભાઈઓની ભારતીય ક્રિકેટ ટીમમાં પસંદગી થાય તેવી દુઆઓ તેમણે વ્યક્ત કરી હતી. ત્યારે આ વિડીયો ક્લિપમાં હાર્દિક પંડ્યા અને તેમના વચ્ચે શું વાતચીત થઈ રહી છે, સાંભળો.
હાર્દિકભાઈ, કેમ છો? હાર્દિકભાઈ, શું છે, શાંતિ છે?
શાંતિ.
ઉપરવાળાની કૃપા છે તમારી ઉપર.
Thank you.
ના ના, રેસ.
તમારા 400 રૂપિયા બહુ કામ આવતા હતા.
હોય યાર.
અને તમે કહો ગરીબ, અમે 400 ને 500, મોટા ભાઈ 500 લેતા હતા, હું 400.
ના, પણ ઉપરવાળાની કૃપા રહેશે જ તમારી ઉપર.
Thank you.
બસ બસ, બસ મજામાં હાર્દિકભાઈ.
મજામાં? શાંતિ બધું?
બધું શાંતિ ને પપ્પા વખત મેં મેસેજ કર્યો હતો કુનાલને.
અચ્છા, એ તો પપ્પા વખતે બહુ બધા આવેલો.
ના ના, મેં કરેલો હતો, મેં યાદ રાખીને કરેલો હતો.
Thank you.
આપો કુનાલને આપો.
ઠીક ને?
હા, સારી સારી સારી. હા, ઓકે ઓકે ઓકે. હાર્દિક, તમે.